bhavnagar મહાનગરપાલિકાની સફાઈ વિભાગની ઘોર બેદરકારી. ભાવનગરના પિંજરાવાડ મસ્જિદવાડી ગલી રાણીકા વિસ્તારમાં ભાવનગર મહાનગરપાલિકાના સફાઈ વિભાગના લોકો સફાઈ કરવા ન આવતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલમાં વરસાદી માહોલ છે ત્યારે સફાઈ ન થતી હોવાના કારણે મલેરિયા, કોલેરા અને હાલમાં આવેલો નવા રોગને લઈ લોકો ઘણા ચિંતિત છે. આ વિસ્તારમાં સફાઈ ન થવાના કારણે કચરાનું એપી સેન્ટર બની ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. કચરાના ઢગલાના કારણે વિસ્તારમાં ખરાબ દુર્ગંધ આવી રહી છે અને વિસ્તારમાં મચ્છર અને માખીનો ત્રાસ પણ વધતો જાય છે. વિસ્તારમાં નાના બાળકો રમતા હોય, જેથી તેના આરોગ્યની ચિંતાના કારણે વિસ્તારના લોકો ઘણા ચિંતિત થયા છે. લોકોનું કહેવું છે કે જ્યાં કચરાના ઢગલા છે ત્યાં પાણીની ડંકી પણ છે અને પાણી પણ આવે છે, પરંતુ તે લોકો મજબૂરી છે કે કચરો હોવાના કારણે પાણી ભરવા જઈ શકતા નથી. સ્થાનિકોની માંગણી છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ આવે. Reporter Anwar Laxmidhar, Gujarat Crime News, Bhavnagar.
તમારું?
મારું નામ સાજિદભાઈ ઇસ્માઇલભાઈ હિરાણી છે અને આ અવારનવાર બધે રજૂઆત કરી, ફોન નંબર કરીએ છીએ તો ફોન કોઈ ઉપાડતું નથી. ફોન મોબાઈલ નંબર પર્સનલ આપે તો એ કાપી નાખે છે. આ મોદી સાહેબ એમ કે સફાઈ અભિયાન, આ સફાઈ અભિયાનમાં અમારે જાતો જાત કરવું પડ્યું. અમે હાથ જ બધું સાફ સફાઈ કર્યું તો કોઈ ભરવા તારે તો ફોન કોને, આ જવાબદારી કોની? કદાચ આ રોગચાળો ફાટે, આ માખા જુઓ, મચ્છર જુઓ.
તમે કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી કે નહીં?
કોર્પોરેશનમાં રજૂઆત કરીને બધાના ફોનથી કોન્ટેક્ટ કર્યા, સફાઈ કરવા આવે એને કહીએ તો એ કહે અમારામાં ન આવે, તો આવે કોનામાં?
કેટલા દિવસથી આ સફાઈ નહીં થઈ હોય?
આ લગભગ એક મહિનાથી છે.
એક મહિનાથી છે.
મહિનાથી રજૂઆત કરીએ, બાકી હશે હોય નથી. બાકી એક મહિનાનું બધાને કહું છું.
તમારી રજૂઆત શું છે એ કહો મને.
અમે રજૂઆત ઈ કે અહીંયા સાફ સફાઈ રાખે, આ રોગચાળા ન થાય. આ ગંદકી જે આ નોન યુઝ થઈ ગઈ છે, એમાં પાણી ચાલુ છે, પણ આ ગંદકીના હિસાબે કોઈ આ ભરવા નથી. તમે જો ડંકી દેખાડે, જમીને દેખાડે, આ ડંકી ચાલુ છે. આ રોગરાઈના હિસાબે કોઈ પાણી નથી ભરતું, આ પાણી છે. જો આ હાથો હાથ અમે બધું સફાઈ કરી.
એને બધા ચડાવતા જ જાય, કચરો ચડાવતા જ જાય.
આ જો અમે બધું હાથ હાથ ખોદીને કાઢ્યું.
ઢગલો જ કર્યા કરે, ઢગલો જ કર્યા કરે.
હલે બેબી.